સંખેડા:ડી.બી.પારેખ હાઈસ્કૂલના મેદાન ઉપર રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો. સંખેડા ખાતે પ્રતિવર્ષ દશેરાના દિવસે રાવણ દહનનો કાર્યક્રમ યોજાય છે. આ વર્ષે પણ રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો હતો. સંખેડાના સરપંચ નીતિનભાઈ શાહ, તાલુકા પંચાયત સભ્ય અને એપીએમસીના વાઇસ ચેરમેન સંજયભાઈ દેસાઈ, ડેપ્યુટી સરપંચ સુનિલભાઈ રાણા, તાલુકા પંચાયતના પ્રમુખ દીપિકાબેન તડવી સહિત આગેવાનો અત્રે ઉપસ્થિત રહ્યા હતા. રાવણ દહનના આ કાર્યક્રમને નિહાળવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં સંખેડાના નગરજનો ડીબી પારેખ હાઈસ્કૂલના મેદાન ઉપર એકત્ર થયા હતા. સંખેડા ખાતે દર વર્ષે દશેરાના દિવસે રાવણ દહનનો કાર્યક્રમ યોજાય છે. આ જ રીતે યોજાતા આ કાર્યક્રમને નિહાળવા માટે પણ ખૂબ જ મોટી સંખ્યામાં સંખેડાના નગરજનો ડીબી પારેખ હાઈસ્કૂલના મેદાન ઉપર ઉમટી પડે છે.